નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે ટુ the point પર એક એવા એઆઈ મોડલની વાત કરવી છે જે લોન્ચ થતાની સાથે જ દુનિયાભરમાં હડકંપ મચાવી દીધો છે. 20 જાન્યુઆરીનો એ દિવસ કે જ્યારે ચીને પોતાનું નવું એક એઆઈ મોડલ લોન્ચ કર્યું, જેનું નામ આપવામાં આવ્યું ડીપસીક. એક સ્ટાર્ટઅપ કંપની આ એઆઈ મોડેલ તૈયાર કર્યું છે, જે સ્માર્ટ તો છે જ, પરંતુ સસ્તું પણ છે. જે લોન્ચ થતાની સાથે જ યુએસના ટેક દિગ્ગજોની ઊંઘ ઉડી ગઈ છે. હવે શું છે આ DeepSeek AI model, જેને ખ્યાલ નથી તે આજે સમજીશું કે આ DeepSeek AI મોડલની આટલી બધી ચર્ચા શા કારણે થઈ રહી છે અને આટલું સસ્તું એઆઈ મોડલ ચાઇનાએ કઈ રીતે બનાવ્યું. અને જ્યારે દુનિયાભરમાં આવા એઆઈ મોડલ્સ બની રહ્યા છે, તેની ચર્ચાઓ થઈ રહી છે, એઆઈ ક્ષેત્રમાં જ્યારે હવે બધા આગળ વધી રહ્યા છે, તો આપણો દેશ ક્યાં છે? આપણે ત્યાં આવા એઆઈ ટૂલ્સ કેમ નથી બની રહ્યા? આપણે ત્યાં આવા એઆઈ મોડેલ બની રહ્યા છે તો કેવા પ્રમાણમાં કયા બની રહ્યા છે અને આપણે ત્યાં કેવી ક્ષમતા છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી જ ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે બે એઆઈ એક્સપર્ટ છે, પલકબેન ગાંધી અને પ્રિન્સ સુમન. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you, Preeti.
શરૂઆત પ્રિન્સભાઈ આપનાથી કરું છું, એક કારણ કે ઘણા લોકો એવા હશે કે જેમને હજુ ચેટ જીપીટીનો પણ ખ્યાલ નથી, એટલે ડીપસીક વિશે જાણવું એ થોડુંક અઘરું બની જશે. તો સરળ શબ્દોમાં સમજીએ તો આ ડીપસીક શું છે, આ એઆઈ મોડલ શું હોય છે, ચેટ જીપીટી કરતાં આ કેમ સારું છે?
ઓકે, સો ડીપસીક છે ને એ એક તમે કહી શકો task based thinking AI model છે, જે ચાઇનાની એક સ્ટાર્ટઅપ કંપનીએ બનાવ્યું છે. જોવાની વાત એ છે કે ચાઇના એવું ક્લેમ કરે છે that this model, specific model, આ 55 ડેઝને ટ્રેન થઈને આટલું સરસ રીતના આપણને આઉટપુટ આપે છે. એકચ્યુઅલી આ એઆઈ મોડલ્સ પેરામીટર્સ ઉપર કામ કરે છે. પેરામીટર્સ એટલે આપણે કહી શકો તમે અલગ અલગ ડિવિઝનના અલગ અલગ એક્સપર્ટ્સ. જે ડીપસીકની સૌથી બેસ્ટ પોલિસી અને સૌથી બેસ્ટ વસ્તુ છે, સ્ટ્રોંગેસ્ટ પોઈન્ટ છે, that is MOE. એને એ લોકો કહે છે મિક્સચર ઓફ એક્સપર્ટ્સ. એટલે હવે આપણે અલગ અલગ ડોમેનના એક્સપર્ટ્સ હોય, જેમ કે સ્કૂલમાં સાયન્સના ટીચર હોય, મેથ્સના ટીચર હોય, એ અલગ અલગ સબ્જેક્ટ્સમાં એક્સપર્ટ્સ હોય છે. એવી જ રીતના ડીપસીક જે એઆઈ છે એ 671 બિલિયન પેરામીટર્સ, જે જીપીટી કરતા પણ ક્યાંય મોટું છે. એટલા ડિફરન્ટ પેરામીટર્સ, એટલા એક્સપર્ટ્સ ઉપર ટ્રેન થયેલો છે. અને કહેવામાં એવું આવે છે કે 37 billion active parameter experts હોય છે. એટલે તમે કોઈ પણ સમયે એને કોઈ ક્વેશ્ચન પૂછો તો તમારી જોડે 37 બિલિયન એક્સપર્ટ્સના રાય સૂચના પ્રમાણે જે સ્પેસિફિક ક્વેશ્ચન પૂછો હોય એ પ્રમાણે તમને આન્સર દેવામાં આવે છે.
સો એક જીપીટી અને એઆઈ કશું જ નથી હોતું. એ તમે સમજી લો છો કે એડવાન્સ કમ્પ્યુટિંગ સિસ્ટમ છે, જે તમને તમારા કોઈ પણ પ્રશ્નોના આન્સર આખા ગ્લોબમાંથી, ઇન્ટરનેટમાંથી, ચર્ચાઓમાંથી, વસ્તુઓમાંથી, વિડીયોઝમાંથી, ઇમેજમાંથી કાઢીને તમારી સામે જ રાખે છે. That is an AI model.
હવે પલકબેન, જે લોકોને ચેટ જીપીટીનો ખ્યાલ છે એમને સમજાઈ ગયું કે ડીપસીક શું છે.
આપ યા.
હવે આ બંને આમ જોવા જઈએ તો એક જેવું જ કામ કરી રહ્યા છે, જે પૂછો એનો જવાબ આપી રહ્યા છે. તો શા કારણે બંને વચ્ચેનો જે તફાવત છે એ કેવા પ્રકારનો છે અને શું ઉપલબ્ધિ ડીપસીકે હાંસલ કરી છે જેના કારણે આટલી બધી ચર્ચાઓ થઈ રહી છે?
હવે ભાઈએ, પ્રિન્સભાઈએ જે કીધું એકદમ સાચી વાત છે કે સરળ શબ્દોમાં આપણે કહીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ આપણને બધાને ખબર છે કે જ્યાં આપણે અટકીએ છે અને એનો પ્રશ્ન પૂછીએ છે તો એ આપણને સરળ શબ્દોમાં જવાબ આપે છે, બરાબર છે, રાઈટ? હવે ચેટ જીપીટી અને ડીપસીક એમાં કહેવાય ને કે ડીપસીક છે ને એ પહેલું ઓપન સોર્સ એઆઈ બન્યું અને સક્સેસફુલ ઘણા બધા છે, પણ આ વધારે સફળ થઈ ગયું, રાઈટ? અને એની પાસે જે રિયલ ટાઈમ ડેટા સેટ છે ને કે એ બહુ જ મજાનું છે. મેં એના પર કામ કરી જોયું, મને ખ્યાલ આવ્યો કે હું જે ખાલી મારો એક વર્ડ નાખું છું તો મને ચેટ જીપીટી એના ઉપર એક આઈડિયા આપે છે. જ્યારે હું ડીપસીકમાં એક વર્ડ નાખું છું તો એના ઉપર એ મને આખી આખી સ્ટોરી બનાવીને આપી દે છે. સમજ્યા તમે? બીજી વસ્તુ શું કે હું જ્યારે ડીપસીક એ ઓપન સોર્સ એઆઈ મોડલ હોવાના કારણે વસ્તુ શું થઈ કે કોડ આખો ખુલ્લો, સોર્સ કોડ અવેલેબલ. જેને પણ માર્કેટમાં કોડિંગની, સોફ્ટવેર ડેવલપમેન્ટની નોલેજ છે એને ખબર છે કે જનરલ પબ્લિક લાયસન્સમાં આજે આપણે પણ ઘણા બધા ઓપન સોર્સ ઉપર કામ કરી રહ્યા છે, રાઈટ? અને એ જ સોર્સ કોડને લઈ અને હવે આપણે કેટલું બધું આગળ સારામાં સારું કામ કરી શકીએ છીએ. હું તો અત્યારે એ ઓપોર્ચ્યુનિટી જ જોઈ રહી છું. સમજ્યા તમે?
જ્યારે હા,
એટલે ડીપ સીકમાં આપણું કામ બહુ જ સરળ અને આગળ વધવાનું છે.
સરળ થઈ ગયું.
ચેટ જીપીટી ની કમ્પેરિઝન ના કરી શકે because એ આખું એક અલગ મોડલ, એ બંને એજીઆઈ મોડલ જ છે, રાઈટ? બટ એમને જે એક્ઝિક્યુશન ટાઈમ અને જે મેમરી લે છે એ ડીપસીક ઘણી જ ઓછી લે છે કમ્પેર ટુ ચેટ જીપીટી. એટલા માટે એની કોસ્ટ ઇફેક્ટિવનેસ વધારે છે. ને ઓબ્વિયસલી પ્રીતિબેન, આપણને ખબર જ છે કે સસ્તામાં સસ્તું આપણને ક્યાંથી મળશે, તો એક જ જગ્યાએ, ચાઇનામાંથી,
બિલકુલ. હવે જ્યારે ચેટ જીપીટી આવ્યું હતું ત્યારે બહુ બધી ચર્ચાઓ થતી હતી એ વિષય પર કે બધાની નોકરી જતી રહેશે, ઘણા લોકોની નોકરી જતી રહેશે.
રાઈટ?
હવે ચેટ જીપીટીના કામ કરતાં પણ વધારે સારું કામ અને સસ્તું કામ જો ડીપસીક કરી આવે છે તો આ જે ક્વેશ્ચન છે એ વધારે ચિંતાજનક, ચિંતા ઉત્પન્ન કરે એવું છે કે, અને એ ફક્ત એવા લોકો માટે નહીં કે જેમની નોકરી જશે. હવે ત્યારે જ્યારે ચેટ જીપીટી પર ચર્ચા થતી હતી ત્યારે એવા તર્કો આવતા હતા કે ચેટ જીપીટી બનાવવા માટે તો પણ નોકરીની જરૂરત પડશે ને, મતલબ એના માટે તો નોકરી માટે લોકો હાયર થશે. હવે ચેટ જીપીટીની નોકરી જો ડીપસીક લઈ રહ્યું છે, એના કરતાં સારું કામ થઈ રહ્યું છે, મતલબ એ લોકોની નોકરી પણ ખતરામાં છે. તો આ જે ક્વેશ્ચન છે કે લોકો પર શું અસર પડશે આ ડીપસીકનો, પ્રિન્સભાઈ, એ સમજાવશો કે શું એ પોઝિટિવ ઇફેક્ટ નાખીને જશે કે નેગેટિવ પણ રહેશે?
ઓકે, હું તમને છે ને બહુ સારી રીતના આન્સર આપીશ. ડીપસીક છે ને ના તો પોઝિટિવ ના તો નેગેટિવ, એક ન્યુટ્રલ અસર આપીને જશે, જે આપણને સમજાવશે કે at a point of time market का बादशाह एक नहीं होता है. So at a gradual point of time players change થશે. હા, at a point of time તમે એવું કહી શકો કે ઘણા બધા પ્લેયર્સ હશે, જે કંપનીઝ હશે, સ્પેસિફિકલી તમને કહું IT companies કહી શકો, તમને કન્ટેન્ટ કંપનીઝ કહી શકું, ત્યાં જોબની એક પોઈન્ટ ઓફ ટાઈમ નીડ્સ ઘટી જશે, because ઘણા બધા ટાસ્ક, ઘણી બધી વસ્તુઓ આ બંને એઆઈ ઇઝીલી કરી આપે છે. સો એ પોઈન્ટ ઓફ ટાઈમે આપણે એક ડોમેન એવો હતી જ્યાં સ્માર્ટ વર્ક આપણે નથી કરી શકતા, જે હ્યુમન બીઇંગ, જે એમ્પ્લોય જે સ્માર્ટ વર્ક નથી જાણી શકતા કા નથી શીખી શકતા, એમના માટે આ થોડુંક અઘરું રહેશે, જ્યાં એમને લાગશે કે નેગેટિવ સ્લાઇસ ડાઉન છે. બટ આપણે ગણીએ થોડાક સ્માર્ટ પીપલ, જેને ખ્યાલ છે કે એમની સાથે, એમની સ્કિલ સેટ સાથે કેવી રીતના આ બધા ટૂલ્સને યુઝ કરીને આગળ વધવું, એ લોકો પછી એવા થઈ જશે કે એ લોકોની નોલેજ હશે અગર એક્સ લેવલ ઉપર, તો આની જોડે એક્સ પ્લસ વાય લેવલ ઉપર એ લોકો પહોંચી જશે. તો બંને ઇમ્પેક્ટ આ આપી શકે એવું છે. એક હજી બહુ વાત ચાલે છે, that is four DeepSeek, કેટલું સારું, કેટલું સરળ. મેડમ બહુ સારી વાત કીધી કે સસ્તામાં વસ્તુ જોતી હોય તો આપણે ચાઇના પાસે જઈ આવીએ, એ જ આપે. શું સસ્તું ખરેખર સારું? આ એક ક્વેશ્ચન બધાને થવું જોઈએ, because હા, આજે ઘણો ટાઈમ થઈ ગયો, આ 2023થી આ પ્રોજેક્ટ ચાલે છે. જ્યારે અર્લી સ્ટેજ ઉપર ડેવલપમેન્ટ નીકળ્યું હતું 2024ના એન્ડ ઉપર, ત્યારથી અમે આના ઉપર રિસર્ચ અને યુસેજ કરી છીએ. ઓપન સોર્સ અત્યારે થયું છે જાન્યુઆરીની અંદર. એક સૌથી મોટી વસ્તુ જે અમે ફેસ કરી છે, that is તમે કોઈ પણ ક્વેશ્ચન ડીપસીકને ચાઇનાની પોલિટિકલ કન્ડિશન પૂછશો ને, એ આન્સર નહીં આપે, એ ફેરવી નાખશે, એ સાવ ફેરવી નાખશે.
સાચી વાત છે.
આપણે અત્યારે એની કેપેબિલિટીઝ નો ડાઉટ બહુ પાવરફુલ કેપેબિલિટીઝ યુઝ કરે છે, બટ કેવું છે, બંનેના ડોમેન અલગ છે. અગર તમે ઓવરઓલ વાત કરો તો જીપીટી પાસે વધારે કેપેસિટી છે, because એ તમને ઓપનનેસ આપે છે કે તમે તમારું પોતાનું મોડેલ બનાવી લ્યો, મારી નથી વાપરતો, વાંધો નહીં, તમે તમારું પોતાનું બનાવી લ્યો, એના અલગ અલગ મોડ્યુલ્સ છે. એવી રીતના ઓપન સોર્સ કરી આપે છે. તો ક્યાંક આ ઓપન સોર્સ આપણા માટે એક ડરાવજનક વાત હોવી જોઈએ. ડેટા આપણો છે, ક્યાં જઈ શકે એ આપણા હાથમાં છે.
એટલે જે ડેટા પ્રાઇવસી નો કન્સર્ન હવે ઉત્પન્ન થશે તો એના માટે એ તો બધાને આ સવાલ થશે ને, તો એના માટેનો કોઈ કાઉન્ટર આપ્યું છે ચાઇના તરફથી, ડીપસીક તરફથી?
Yes.
હજી સુધી ડીપસીકે કોઈ પણ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી કહી કે પોલિટિકલ ડેટા યુસેજ કેમ કરે છે. When in GPT અને બીજા જેટલા પણ મોડલ્સ છે, એ લોકો જીડીપીઆર ગાઈડન્સ પ્રમાણે હોય છે. યુએસના એક નોર્મ છે જીડીપીઆર, આપણે ઇન્ડિયામાં પણ નિયમ્સ યુઝ થાય છે. સો બેઝિકલી ડેટા યુસેજનો એક નોર્મ્સ કહેવાય છે. આ બધે બધા પ્લેટફોર્મ એ નોર્મ્સ ઉપર ખરા ઉતરે છે. સો બેઝિકલી તમારો ડેટા તમારી કંપની તમારા યુસેજ વગર ક્યાંય ના જાય. હજી સુધી ડીપસીકે એવી કોઈ ફોરમથી અપ્રુવલ્સ કા એવા કોઈ ફોરમથી એમને લાઇસન્સિંગ નથી મળ્યું કે હા, ડેટા કેવી રીતના યુઝ થાય છે, કેવી રીતના ડેટા ગવર્ન કરે છે, આપણે શું પૂછીએ છીએ અને એ શું જવાબ આપે છે, એ કેમ હોય છે, એ હજી સુધી ડીપસીકે બહાર નથી પડ્યું.
બહુ જ સાચી. નથી 100%. એટલે વલ્નરેબિલિટીની ચાન્સીસ બહુ જ વધારે છે.
હા, બહુ.
આજે હું માર્કેટમાં સામાન્ય એક ડીપ સિક નામથી, ખોટા નામથી એક જો મેલવેર ક્રિએટ કરી દઉં, ખોટી એપ તૈયાર કરી દઉં છું અને બધા ફટાફટ ડાઉનલોડ કરે છે, મતલબ વાર્તા પૂરી. તમારો બધો જ ઇન્ફોર્મેશન.
ઉપરથી આ એ છે, ઉપરથી ઓપન સોર્સ, ઓપન સોર્સ એટલે તો કાલે કોપી કરીને ગમે યુઝ કરી લઈએ.
હા, એ ઓપન સોર્સ. એક્ઝેક્ટલી. એટલે અહીંયા એક જ ચાન્સ સૌથી વધારે જે દર્શકો જોવે છે એમના માટે કે હવે એમણે ખરેખર ચેતવાની જરૂર છે. જો એ લોકો એઆઈ મોડેલ સમજતા હોય, એમના છોકરાઓ માઇનક્રાફ્ટ ગેમ રમતા હોય તો એમને ખબર હશે.
હમ
હું પોતે માઇનક્રાફ્ટ ગેમ રમું છું તો મને ખબર છે કે વચ્ચે એક આખું એક વર્લ્ડ એઆઈ મોડલે બનાવ્યું હતું, એઆઈ બોર્ડ બધા ભેગા થઈને, કે જ્યાં કોઈ પ્રિસ્ટ હતું ને કોઈ બિઝનેસમેન હતું ને કોઈ ઇલેક્ટ્રિશિયન, કોઈ પ્લમ્બર, કોઈ કડિયો, બધું બનાવીને આખું ને એ લોકોએ પોતાના ગૂગલ ડોક્સમાં આખા નોર્મ્સ તૈયાર કર્યા હતા અને કેવી રીતે ધંધો કરવો, કયા કોણે શું નિયમો પાળવા, દરેક વસ્તુની અંદર ડિટેલમાં, મતલબ કે એમને કીધું ને કે પોતે જૂના અનુભવો પરથી શીખી અને પોતાના નવા એક્સપિરિયન્સીસ ક્રિએટ કરી અને એમણે એ ગૂગલ ડોક્સની આખી એક પોલિસી તૈયાર કરી. અને જે પ્રિન્સભાઈએ કીધું એ એકદમ સાચું છે કે યુએસમાં આટલો બધો કોસ્ટ એટલે લાગે છે કારણ કે સરકારને એ પોલિસી, કંપની અને સરકાર, ગવર્મેન્ટ બંને સાથે આવે છે, એ બધા રૂલ્સ ઉપર એ લોકો એગ્રી થાય છે અને પછી જ એ માર્કેટમાં લોન્ચ કરી શકે છે. જ્યારે અત્યારે જે પ્રિન્સભાઈ કીધું સાચું છે કે ડીપ સીકમાં અત્યારે આપણી પાસે કોઈ ડિક્લેરેશન નથી કે કંઈ જ નથી, તો પ્લીઝ રિક્વેસ્ટ છે કે તમે જો ડીપસીક ડાઉનલોડ પણ કરજો, તમને એ સીધું લખીને આપે છે કે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન એક્સેસ થશે.
હમ ના, હા, કરેક્ટ.
તો અત્યારે તમે આઈ અગ્રી કરી જ નથી શકતા, તો તમારે એ વિચારવું જ રહ્યું કે શું તમારી ઇન્ફોર્મેશન આટલી બધી સસ્તી છે કે તમારા એક સામાન્ય ડેટા માટે થઈને કે એક આન્સર માટે થઈ અને તમે તમારી બધી જ પર્સનલ ઇન્ફોર્મેશન રાઇટ્સ એને આપી દો. અને ચાઇના તો બહુ વાસ્ટ છે, એની પાસે એમને ખબર છે કે કયા કયું કોણે ડીપસીક કઈ આઈપી એડ્રેસ ઉપર ડાઉનલોડ થયું છે. એમને 5 મિનિટ પણ નહીં લાગે કે તમારો ડેટા આખો ફિક્સ કરીને એ સેટ કરી દેતા. પછી તો તમે જ્યાં જશો ત્યાં તમે એમની નજરમાં જ છો.
તો આ આશીર્વાદ રૂપે છે અને શ્રાપે છે. તો હવે એ આપણે નક્કી કરવાનું છે એઝ અ કે ભણેલો ગણેલો વર્ગ, આ જેન ઝી, રાઈટ, જેન આલ્ફા, એમને હવે નક્કી કરવાનું છે કે શું એમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જે આપે છે એમાં એક તો એમની ક્રિએટિવિટી 100% ડાઉન જાય છે, પછી ઇન્ટરેક્ટિવિટી, કનેક્શન, જે પેરેન્ટ્સને જે પ્રશ્ન પૂછીને રસ્તો નીકળે કે જે ટીચરને પૂછીને રસ્તો નીકળે કે જે ફ્રેન્ડ્સને પૂછીને રસ્તો નીકળે, એ રસ્તો તેમનો બંધ થઈ ગયો કે એમનો બેસ્ટ ફ્રેન્ડ કોણ થઈ ગયો?
હમ. કરેક્ટ.
Chat GPT. તો એ કનેક્શન બોન્ડ છે એ પણ સોશિયલી એ લોકો ધીરે ધીરે લૂઝ કરી રહ્યા છે પોતાની. આજે મુકેશભાઈ અંબાણીએ સવારે જ ન્યૂઝપેપરમાં કીધું છે કે તમે એઆઈ ઉપર ધ્યાન ન આપો, તમારી ક્રિએટિવિટી ઓછી થઈ રહી છે, રાઈટ? તો તમારે એના પર પણ થોડુંક વિચારવું જોઈએ, ના કે તમને દરેક વસ્તુનું ઇન્સ્ટન્ટ નૂડલ જેવું તો કશું જ નથી હોતું, રાઈટ?
કરેક્ટ.
તો પછી એ પેટ ખરાબ જ કરે. એ જે વાર લાગે ભાખરી બનતા, શાક બનતા, અને પછી જે ખાવાની મજા આવે અને જે ગુણ મળે એની મજા જુદી છે. હવે એ કદાચ સમજવું જ પડશે. અને આપણે શા માટે નથી લાવ્યા તો આપણો વાંક જ નથી, because ત્યાં આગળ આવ્યું એમને એનવીડિયાનું આજે A100 microchip એમણે ઇલીગલી ઇમ્પોર્ટ કરી હતી, ન્યૂઝપેપરમાં પણ હતું, મેં ટાઈમ્સમાં વાંચ્યું જ હતું.
હમ. હમ.
એ કંઈ પણ કરી શકે એ દેશ, રાઈટ? આપણે આપણા દેશમાં એ આવતા વાર લાગે, એ ટેકનોલોજીને એ હાર્ડવેર સેટઅપ આવતા જ વાર લાગે ને, એટલા માટે હજી આપણે પણ આપણે ત્યાં બી બે કંપનીઓ છે, સર્વમ વન છે અને ભારત જીપીટી, એ કામ કરી જ રહી છે આના પર, પણ એટલું બધું ફાસ્ટ મોડલ હજી ક્રિએશન થયું નથી, right? But we are on track. એટલે આપણું રિસર્ચમાં ત્યાં જેટલું બધું ફંડિંગ છે કે ત્યાં જેટલું બધું કામ રિસર્ચમાં અપ્રિશિએશન બહુ જ છે કે એમને ઇન્સિસ્ટ કરે છે સ્ટુડન્ટ્સને કે ભાઈ, go with the research department, કે તમે એમાં કામ વધારે કરો. અહીંયા આગળ થોડું શું હજી આપણી પાસે કદાચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થોડું ઓછું છે, પણ આપણે હજી પાછળ નથી, આપણે રસ્તામાં તો છીએ જ, ક્યાંક ને ક્યાંક તો પહોંચી જ જશું આપણે.
આપણે શીખ લેવાની જરૂર છે ને, જે આપે વાત કરી કોસ્ટને લઈને કે એટલું ફંડ નથી મળતું, તો આ ડીપસીક આવ્યા પછી સૌથી વધારે ચર્ચા એ જ થઈ ને કે જે જ્યારે યુએસ આટલું બધું ફંડ નાખીને જો આવું મોડેલ બનાવી શકે છે ને આ આટલું ઓછા ફંડમાં ડીપસીક જે બનાવવામાં આવ્યું છે, તો ફંડનો તો પ્રોબ્લેમ જ નથી, પ્રોબ્લેમ છે સ્કિલનો, એ ઓછો છે આપણે ત્યાં, પ્રિન્સભાઈ?
હા, ના ના ના, સ્કિલ તો ક્યાંય ઓછી નથી,
ના, સ્કિલ્સ નો આપણે ત્યાં ઇશ્યુ છે જ નહીં
ઇશ્યુ જ નથી.
તો ઇશ્યુ, એક્ઝેક્ટ ઇશ્યુ શું છે
India ની અંદર. તમને
યસ,
India નો? હું વારાફરતી બંને પાસે આવું છું.
ઓકે, એક્સપોઝર.
પ્રિન્સભાઈ, પહેલા તમારી પાસે. હા, ઓકે.
India માં સૌથી મોટા મોટો ઇશ્યુ એક્સપોઝરનો. આજે પલક મેમને કીધું કે બે મોડલ્સ છે જી, ભારત જીપીટી અને બીજું પણ કીધું, બટ તમને ખ્યાલ નહીં હોય, સર્વમ, બંને છે ને ગવર્મેન્ટ કંટ્રોલ છે.
સર્વમ.
તમને ખ્યાલ નહીં હોય, India એ પોતાના 10 થી વધારે એલએલએમ્સ કાઢેલા છે અને સૌથી મોટો મોટો મોડલ તમને ખ્યાલ છે નવસારા 2.0 છે, જે India ની 15 અલગ અલગ લેંગ્વેજ બોલી શકે છે.
યસ, અરે વાહ!
આ વસ્તુ નહીં ખ્યાલ હોય કોઈને. India પાસે બીજું છે ધેનુ, જે India ની મેન્યુસ્ક્રિપ્ટ રીડ કરે છે, મેન્યુસ્ક્રિપ્ટ એલએલએમ છે ધેનુ 2.0.
હા, manuscript reader, yes yes
Again open source છે. India માં એક્સપોઝરની કમી છે, because ઘણી નાની સ્કેલ કંપનીઝ છે, ઘણા ઓપન બ્રેન છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, ઇન્ડિયન્સ તમને મળશે જ અને એ પણ કોર જગ્યાએ મળશે.
yes.
તે આપણે જેવા મોટા જુગાડુ કોઈ નથી, ટુ બી વેરી ઓનેસ્ટ. ગમે ત્યાં વયા જાઓ, જેટલું જુગાડ આપણી પાસે છે, આપણી મમ્મીઓ પાસે છે, એ કોઈ પાસે નહીં મળે.
એવું કોઈ નહીં પાસે.
સો એ થિંકિંગ આપણી પાસે છે. જે તકલીફ આપણને અત્યારે છે, that is of exposure. India ને હજી એટલો એક્સપોઝર નથી મળ્યો, નથી મળતો. હવે એના મલ્ટિપલ કારણ હોઈ શકે છે, that is up to you. એ વસ્તુ અલગ ડિબેટ ઉપર લઈ જશે બધાને, એટલે.
હા, યસ, ના ના, એ ઘણા કારણો છે, પણ હું તમારી વાત સાથે પ્રિન્સભાઈ એગ્રી જ છું, કે મેં નીતિ આયોગ ઉપર આખો ડેટા રિસર્ચ કર્યો હતો અને ઘણું જ સરસ એમણે કામ કર્યું છે અને સર્વમ વને તો લેંગ્વેજ મોડેલમાં ઘણું જ સારું કામ કર્યું છે.
તો હમ
એટલે એને બી આટલી બધી ઇન્ડિયન લેંગ્વેજીસ હોવા છતાં.
જરૂર છે. હા હા, પલકબેન, એ જ નથી સમજાતું ઘણા લોકોને, એ જ સમજવું છે કે આપણે ત્યાં કયા કયા ઇસ્યુ આવે છે, કેમ કે જો આ વસ્તુ ઉપર આ એઆઈ કે આ તમામ અત્યારે જે આ ટેકનોલોજી છે, ઇનોવેશન ટેકનોલોજી પાછળ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે ભવિષ્ય આનું જ છે.
યસ.
તો આપણા દેશમાં એને આટલો બધો, આમ તો સરકાર તરફથી મોટી મોટી વાતો કરવામાં આવે છે એઆઈ અને ઘણીવાર એઆઈનો ઉલ્લેખ વડાપ્રધાન દ્વારા પણ કરવામાં આવ્યો છે, તો કયા કયા પ્રોબ્લેમ છે કે આપણે ત્યાં તૈયાર થતા આવા મોડેલ્સને આટલો બધો એક્સપોઝર, જે રીતે વાત કરીએ, એ નથી મળતો, અથવા તો એટલી બધી લોકોમાં હજુ જાગૃતતા નથી, કેમ?
હમ હવે એક વસ્તુ એડિશન કરીશ આમાં. હવે એક્સપોઝર આવશે આપણી જોડે, because અમુક દિવસો પહેલા જ આપણા બધા વડાપ્રધાન અને આપણા સીએમ આવ્યા હતા ગાંધીનગર ગિફ્ટ સિટીની અંદર, જ્યાં આપણે પેલી Gujarat ની એઆઈ ઇનોવેશન લેબ ઓપન કરી છે. આ ખ્યાલ નહીં હોય ઘણા લોકોને. ગિફ્ટ સિટીની અંદર આપણી Gujarat ની મોટા મોટી એઆઈ ઇનોવેશન લેબ ઓપન થઈ છે, જ્યાં આ બધી ટાઈપના ઇનોવેશન્સને welcome કરે છે, ઓપન ઓનબોર્ડ કરે છે અને એક્સપોઝર આપવાની ટ્રાય કરે છે. બટ હવે India ને મારી રીતે, મારા પર્સનલ ઓપિનિયન પ્રમાણે, આ બધી વસ્તુઓને એક્સપોઝ સારી રીતના મળવું જોઈએ, અલગ અલગ કવરેજીસ મળવું જોઈએ, એનું નોલેજ શેર થવું જોઈએ. Because સમજો, આજે ઇન્ડિયન પબ્લિક છે એનું બહુ નાનું વર્ગ છે જે ઇંગ્લિશ અને હિન્દી આ બંને લેંગ્વેજ અંદર વાત કરે છે, કમ્યુનિકેટ કરે છે. હિન્દી આપણી નેશનલ લેંગ્વેજ છે, આપણે બધા સમજીએ છીએ. બટ તમે સમજો, જેટલું આપણું મધર ટંગ ઇન્ફ્લુઅન્સ હોય, જેટલું આપણું મધર ટંગ પાવરફુલ હોય, એમાં જ આપણે વધારે ઇન્ટરેક્શન કરીએ છીએ. કોઈ પણ સિટી, સ્ટેટ તમે જાઓ ને, તો તમે જોશો એ એના મધર ટંગ, એ રિજનલ લેંગ્વેજમાં વાત કરશે. સો આજે વસ્તુ આવી છે રિજનલ લેંગ્વેજ, આજે સ્ટુડન્ટ્સને, સ્કૂલ્સને પણ શીખડાવે છે રિજનલ લેંગ્વેજીસ. આપણી જોડે એવા મોડલ્સ અત્યારે અવેલેબલ છે, બટ આનું અવેરનેસ નથી કોઈ જોડે. તમને I will believe કે તમે આ નામ નહીં સાંભળ્યું હોય નવસારાનું. 16 અલગ અલગ રિજનલ લેંગ્વેજમાં વાત કરે છે એ મોડલ. તમે ગમે એ લેંગ્વેજમાં એને પૂછો, એ તમને તમારા લેંગ્વેજમાં આન્સર આપશે.
અને આ તમામ model, હા, મોડલની જેનું આઉટકમ છે, એની જે ક્વોલિટી છે એ કેવા પ્રકારની છે એ પણ જાણવા જેવો સવાલ છે, કારણ કે જો સારી ક્વોલિટી હોત તો કદાચ પ્રખ્યાત ન હોત.
તો exposure, I would say. હા. અચ્છા, હવે ક્વોલિટીની વાત કરો તો જે ઇન્ડિયન મોડલ્સ છે એમાં અત્યારે આપણી જોડે એટલો ડેટા નથી.
હમ
અગેન, આપણે રિસોર્સ ઉપર આવી જાય છે, રિસોર્સ રિસ્ટ્રિક્ટ કરે છે.
હમ હમ ઓકે.
જેમ કે આપણે પલક ગાંધીભાઈએ કીધું હતું કે આપણે રિસોર્સ સ્પેસિફિક એક પોઈન્ટ ઓફ ટાઈમે થઈ જઈએ છીએ.
હમ હમ
બટ હા, એટલું છે કે આ જે મોડલ્સ છે એ 7 બિલિયન અને 2 બિલિયન્સ ડેટા ઉપર અત્યારે ટ્રેન છે. આપણો જે સારામાં સારો મોડલ છે એ અત્યારે 25.5 બિલિયન ડેટા ઉપર ટ્રેન છે, જે એક ટાઈપમાં આપણા માટે સારું અચીવમેન્ટ કહેવાય. બટ અગેન, બીજાના કમ્પેરમાં આપણે કાંઈ ના કહેવાય, because resource again આપણે ત્યાં કેવું છે કે એક વધશે ને તો 10 જણા એના કોમ્પિટિશનમાં ઉભા થશે, ના કે એમની જોડે વધી જાય, આગળ વધશે.
જોડે ઉપર, સાચી વાત છે, બહુ સાચી વાત.
તકલીફ આ જ છે અત્યારે એઝ ઓફ નાઉ કે આપણા કોઈ પણ મોડલ્સને એટલું એક્સપોઝર નથી મળતું.
યસ.
સેકન્ડલી, ભારત જીપીટી છે ને, એને એક પોઈન્ટ ઓફ ટાઈમમાં બહુ વધારે એક્સપોઝર એક જ ઝટકે મળી ગયું હતું, because it is a government initiated project. I would think કે જેટલા પણ પ્રાઇવેટ ઓન પ્રોજેક્ટ પણ છે એને ગવર્મેન્ટમાં એક ચાન્સ દેવાય, એક સ્ટેન્ડ મળવો જોઈએ, સો that એ ખરેખર એક્સપાન્ડ કરી શકે અને ઇન્ડિયાને એક સ્પેસિફિક પોઈન્ટ ઓફ ટાઈમ ઉપર એક મોટા સ્ટેજ ઉપર રિપ્રેઝેન્ટ કરી શકે.
પ્રિન્સભાઈ, હું તમારી સાથે એગ્રી કરું છું આ વાતમાં. એક જ મિનિટ પ્રીતિભાઈ, કે આપણે તમે જે કીધું ને કે ખાલી બધા ભેગા મળશે ને તો પણ કદાચ આપણે બહુ મોટું રેવોલ્યુશન લઈને આવી શકીશું. એ વાત એમની બહુ જ સાચી છે અને તમારા માધ્યમથી જો આપણે સરકાર સુધી પહોંચે તો ખરેખર આ બહુ જ આપણા માટે સરસ, because we are lucky કે આપણી સાથે આપણો સરસ અત્યારે વડાપ્રધાન છે, આપણા સીએમ છે, બધા ગ્રોથ માટે જ વાત કરી રહ્યા છે, રાઈટ?
કરેક્ટ. હા.
અને technology is the only, Pritiben, કે તમે જો કોવિડથી અત્યાર સુધીમાં હાઈએસ્ટ બુમિંગ છે અને લોકોને ખબર પડી રહી છે કે જ્યાં સેલ્સ, પરચેઝ, માર્કેટિંગ જે નંબર 1 ઉપર આવતા હતા, અત્યારે લોકો કોડિંગને ફર્સ્ટ પ્રાયોરિટી આપે છે, because એની માર્કેટની નેસેસિટી હવે એવી, આખું માર્કેટ બદલાઈ ગયું છે, રાઈટ? તો 100%ની વાત છે પ્રિન્સભાઈ, તમારી એકદમ વાત સાચી છે કે આપણે એ ઇનિશિયેટિવ જો લે સરકાર તો બહુ જ આપણે આગળ વધી શકીએ એમ છે.
કરેક્ટ.
તમામ પ્રોડક્ટ્સનો યુઝ કરવાની જ્યારે વાત છે તો આ સ્વદેશી એઆઈ મોડલનો પણ જો વધારે યુઝ થાય તો જે આ ડેટા પ્રાઇવસીનો સૌથી પહેલાં તમે જે કન્સર્ન ઊભો કર્યો હતો પલકબેન, કે ડેટા પ્રાઇવસી તમારી ખતરામાં થશે જો આપણે આવા ડીપસીક કે ચેટ જીપીટીનો ઉપયોગ કરી રહ્યા છે, તો એ ડેટા પ્રાઇવસી જો આપણે આપણા સ્વદેશી પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે, સ્વદેશી મોડલનો ઉપયોગ કરી રહ્યા છે, તો એ એટલી બધી ખતરામાં નથી, નહીં થાય, નહીં જાય, રાઈટ?
હવે એવું તો કદાચ હું છે ને સાચું કોઈમાં હું હા કે ના ન કહી શકું, કારણ કે આપણી પાસે જેમ પ્રિન્સભાઈ કીધું ને કે આપણી પાસે બધા મગજો છે, માસ્ટર માઇન્ડ છે, રાઈટ? અને જેને કન્સ્ટ્રક્શન અને ડિસ્ટ્રક્શન દરેકનો પોતાનો એક રસ્તો છે, એટલે આમાં વધારે હું કાંઈ ન કહી શકું, રાઈટ? <laughs> જેની જે ઈચ્છા હોય ને એ જ એ કરી શકે. <laughs> કારણ કે જો આજે મેં ડીપસીક ઉપર જોયું તો એ આખું ઓપન સોર્સ AI model.
હવે
હવે જે કંપની chatgpt MNC company 20-20 dollar કે જે બી એમનો પ્લાન હશે એ પ્લાન લઈને એમને ચાર્જ પે કરી રહી છે, રાઈટ? હવે હું ઓપન સોર્સ AI model છે તો હું મારી કંપનીનો ડેટા સેટ હું એને આપું, કોઈ શું વિચારશે એઝ અ ગુજરાતી, ચલો તો કે આખો ડેટા સેટ આપી દઉં અને એને હું પ્રોપર મેસેજ ગાઈડ કરું તો એ તો આખું ટ્રેન ટેસ્ટ મોડલ મારો સેમ્પલિંગ કરી દેશે ડેટા ઉપર, રાઈટ? અને મને જે જોઈએ છે એ જ પ્રિડિક્શન આલ્ગોરિધમ મને આપી દેશે. પછી મારા સેન્ટિમેન્ટ એનાલિસિસ હોય કે પછી મારે સામાન્ય ઇન્સ્ટાગ્રામના ઇમોજીસ ઉપર જ કેમ એનાલિસિસ ના કરવું હોય, પણ એ સિક્યોરિટી નથી. આપણો ડેટા કોઈના હાથમાં તો છે ને, સમજ્યા તમે? આ સમજ હવે કેળવવી જ પડશે, એના વગર હવે છૂટકો નથી, એવું છે.
જી,
હું એક વસ્તુ કહીશ, આપણે આમાં ગેમ ચેન્જર લાવી શકીએ અગર જેમ India બીજી કંપનીઝ ઉપર ડેટા યુસેજના રાઇટ્સ નાખે છે. આજે ચાઇનાની એપ્સ બેન થાય છે, કે છે ડેટા બહાર જાય છે, ડેટા અંદર જ છે. India માં રહીએ તો એ લોકોને કાંઈ તકલીફ નથી, બરાબર? એકદમ બરાબર છે. India માં રહીએ બધાને કોઈ ઇશ્યુ છે, ડેટા India માં રહીએ તો કાંઈ તકલીફ છે, બટ ડેટા તો એમની બ્રાન્ડનો છે ને, ડેટા તો એમની બ્રાન્ડનો છે. અગર આપણે એક ડેટાના નોર્મ્સ યુઝ ઊભા કરી દે India ની અંદર, તો I would say કે આપણે બહુ સેફ હેન્ડ્સની અંદર રહી જશું આપણા ડેટાને લઈને. એક ડેટા યુસેજ પોલિસી બધી કંપનીઝને લાગુ કરવી જોઈએ, એક ડેટા યુસેજ પોલિસી હોવી જોઈએ જરૂરી. અને I would say કે પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝ કરતા પણ વધારે ગવર્મેન્ટ એન્ફોર્સ કરે તો બધે બધા ફોર્સફુલી યુઝ કરે કોઈ પણ વસ્તુ પબ્લિકમાં લોન્ચ કરવા પહેલા, તો યુઝરનો ડેટા, આપણો સેફટી, આપણી સિક્યોરિટી, આપણો ડેટા આપણી જોડે જ રહેશે, એની ગેરંટી પછી આપણા હાથમાં થશે.
હવે હું ફરીથી ડીપસીક પર આવું છું. પલકબેન, આપણે જે શરૂઆતમાં વાત કરી હતી કે કારણ કે આ chatgpt કરતાં પણ સારું એનું આઉટકમ છે, સારું પરફોર્મ કરી રહ્યો છે, તો જે ફાયદા chatGPTથી મળી રહ્યા હતા એનાથી વધારે ફાયદા સરળ શબ્દોમાં કહીએ તો ડીપસીકથી મળશે, પરંતુ જે નુકસાન chatGPTથી થઈ રહ્યા હતા એનાથી વધારે નુકસાન પણ ડીપસીકથી થવાના છે. જે ફ્રોડની ઘટનાઓ આ AI મોડલ્સથી થતી હતી એ ફ્રોડની ઘટનાઓમાં પણ વધારો થવાનો જ છે, તો એના માટે પણ હવે આપણે જાગૃત થવાની જરૂર છે, એ જાગૃતિ ફેલાવવી પડશે.
100%. એના વગર તો હવે છૂટકો જ નથી.
બિલકુલ.
હવે તો ઓપન સોર્સ થઈ ગયું,
એટલે જ તો હું વારે વારે હવે ઓપન સોર્સ, મેં એટલે તો એક્ઝામ્પલ પણ આપ્યું કે ભાઈ, ગમે તે વાપરે, આપણો ફ્રીનો માઇન્ડસેટ છે, આપણે આપણો ડેટા સેટ આપી દઈએ છે, થાળી પીરસીને આપણે આપીએ છીએ કે લો ભાઈ, આવો અને તમે હવે અમને હેક કરો, રાઈટ?
ગમે તે યુઝ કરશે.
તો હવે તો આપણે 100% જાગવાની જ જરૂર છે. વલ્નરેબિલિટીમાંથી આપણે હવે બચવાની જ જરૂર છે અને આપણે કાદવમાં છીએ જ. કેટલા ઓછા પગ આપણા ગંદા થાય છે ને, હવે આપણે એ જોવાની જરૂર છે.
Can we predict કે કેવા પ્રકારના ફ્રોડનું પ્રમાણ વધી શકે, પ્રિન્સભાઈ?
We can for surely we can predict this kind of things.
કેવા પ્રકારના? હા, તો એ થોડું જણાવશો, કેવા ફ્રોડ વધી શકે હવે?
હા, હવે તમે અત્યારે તમને ખ્યાલ હોય છે, નવા ફ્રોડ્સ આવ્યા છે, તમને ડિજિટલ જેલ કરી આપે છે, તમને એક ઓડિયો આપે છે તમારા
હા,
Digital arrest, yes.
વોઇસની, તમારા જાણકારની voice, correct? તમારા રિલેટિવ્સની વોઇસમાં તમને કોલ આવે છે કે મને જરૂર છે, મને ફટાફટ એટલા રૂપિયા મોકલો, મારામાં ટ્રાન્ઝેક્શન કરો. અત્યાર સુધી કેવું હતું કે આ બધા ફ્રોડ કરવાવાળા એક હાઈ પ્રોફાઇલ માણસો કે હાઈ પ્રોફાઇલ ગ્રુપ હતું જેની જોડે ફંડિંગ હશે. હવે આ ઓપન સોર્સ થઈ ગયું છે, સ્કેલ ડબલ અપ થઈ જશે, એક એક દિવસે વેબસાઇટની રેપ્લિકેશન બની જશે, તમારા એક્ઝિસ્ટિંગ એપ્લિકેશનના રેપ્લિકેટ્સ બનશે એઆઈ થ્રુ. આ બધી ટાઈપના ફ્રોડ એક સાથે એક્ટિવ અગર થઈ ગયા ને, ખરેખર આપણે એક ફોટો ક્લિક કરીને અપલોડ કરતા પણ બી જશું, because એક ફોટોથી આપણી કેટલી ડિટેલ નીકળી શકે એ તમને આઈડિયા નહીં હોય. બટ અગર તમારો કોઈ એક ફોટો અત્યારે તમારે ફોનથી પાડીને તમે અપલોડ કરો અને આજે હું ડાઉનલોડ કરું ને, તો તમારી લોકેશન, તમારા ફોનમાં કેટલી બેટરી પર્સન્ટેજ હતી અને તમે કયા કેમેરા લેન્સ યુઝ કર્યો ને એ હું તમને આપી શકું. એટલો ડેટા કાઢી શકે છે AI. ઉપરથી આ ઓપન સોર્સ અને આટલા બધા 671 billion model experts, વિચારો કેટલું મિસયુઝ થઈ શકશે આનું. Call frauds, messaging frauds, application frauds, website frauds અધડક વધી શકે અગર આના ઉપર કોઈ ગવર્મેન્ટ બોડી કા કોઈ ગવર્નિંગ વસ્તુ ના આવી તો.
સાચી વાત.
ઓપન સોર્સ જો ડેવલપર્સ, એઝ એન હું ડેવલપર છું, ડેવલપર્સ માટે ઓપન સોર્સ બહુ સારી વસ્તુ છે. અમે કહીએ ને તો ડેવલપર્સને ઓપન સોર્સ મળે ને તો સમજી લો ને સમુદ્ર મળી ગયો ગમે એક છોકરા માટે.
યસ, ભગવાન મળી ગયા.
એકદમ સમુદ્ર વાળું સાફ પાણી, સમુદ્રમાં સાફ પાણી મળી ગયું, પીવો એટલું ઓછું. તો એ જેટલું સારું છે એક પોઈન્ટ ઓફ ટાઈમ ડેવલપર્સ માટે, at the same point of time hackers લઈ લ્યો કે ફ્રોડસ્ટર્સ લઈ લો, એ લોકો માટે એટલું જ સારું અને આપણા માટે એટલું જ ખરાબ છે.
ઓકે, એટલે પહેલાં જે આવી કોઈ પણ પ્રકારની ફેક વેબસાઇટ બનાવવા માટે કદાચ જે બનાવતો હતો એને થોડી ઘણી નોલેજ હતી, સારું સ્કિલ ધરાવતા હતા અને બનાવી
સાચી વાત છે.
હા,
લેતા. હવે આલિયા માલા કોઈ પણ બનાવી લેશે, આવું કહેવાનો અર્થ છે ને? ઓકે.
કોઈ બધા.
અરે આજે કાલ ઉઠીને અમારે ત્યાં આપણે ત્યાં સાફ સફાઈ કરવા આવતા હોય, એમને 10-15 વસ્તુ આવડતી હોય ને, વેબસાઇટ શું હોય, કેમ બનાવાય, એ એલએલએમ થી બનાવી લેશે.
એમને તો કામ નથી કરવાનું, એમને કહેવાનું કે મને આવું વસ્તુ બનાવી દે, એ બનાવી દેશે.
એટલે આ ખૂબ જ ખતરનાક પણ સાબિત થઈ શકે.
સાચી વાત છે.
એટલે એના માટે હવે આપણે સજાગ થવું પડશે કે કોઈ પણ આવા મોડેલ્સ આવે છે તો એનો યુઝ કરવો છે તો એની સાથે એનાથી બચવું કઈ રીતે છે એ પણ આપણે સમજીએ. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. પલકબેન, સમયનો અભાવ છે, માફ કરજો.
ઓકે.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.